હેલો નમસ્કાર, હેલો નમસ્કાર દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકમ કસોટી, સામયિક મૂલ્યાંકન કસોટી જે છે એનું જે સ્કેડ્યુલ આવી ગયું છે, time table, એના વિશે વાત કરવાના છીએ. તો જે ધોરણ 3થી 8માં સામયિક મૂલ્યાંકન કસોટી યોજાય છે, બરાબર, એના વિશે આજે આપણે જોવાના છે. આ વખતે શું નવું છે એમાં, એના વિશે પણ ખાસ આપણે ચર્ચા કરીશું. તો જે સામયિક મૂલ્યાંકન કસોટી લેવાની છે એ 10 ઓગસ્ટથી શરૂ થવાની છે, એના વિશે વિગતે જોઈએ. વિડીયો શરૂ કરતાં પહેલાં જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની અપડેટ આપના સુધી પહોંચતી રહે. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. તો જે ધોરણ 3થી 8માં સામયિક મૂલ્યાંકન કસોટી છે, એ સામયિક મૂલ્યાંકન કસોટી જે છે એ યોજાવાની છે. એના અન્વયે જે આ બાબત છે એ આપણે જોવાની છે, બરાબર, કે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર માટે સામયિક મૂલ્યાંકન કસોટી ધોરણ 3થી 5 અને ધોરણ 6થી 8, બરાબર, અને પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ વિશે આમાં વાત કરી છે, એના વિશે જોઈશું. તો જે શિક્ષણ વિભાગ જે GCRT Gandhinagar છે એના દ્વારા આયોજન થાય છે અને એનું જે રાજ્યની તમામ જે સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓ હોય છે એમાં આ પ્રકારે દર અઠવાડિયે સામયિક મૂલ્યાંકન કસોટી જે તે વિષય વાઇઝ 25 માર્કનું ગુણની સામયિક મૂલ્યાંકન કસોટી લેવાય છે. એમાં અત્યાર સુધી મિત્રો આપણે જે એનું શેડ્યુલ છે એ જ જોઈએ છીએ. એમાં પરિશિષ્ટ 1 મુજબ નિયત થયેલ સમયપત્રક અહીંયા આપેલું છે, એ આ ધોરણ 3થી 5નું છે સૂચિત સમયપત્રક, બરાબર, કે 10 ઓગસ્ટથી શરૂ થવાની છે પ્રથમ સત્રની. કુલ 7 કસોટીઓ છે. એ જ રીતે દ્વિતીય સત્રમાં પણ ધોરણ 3, 4 અને 5 માટે, બરાબર, કુલ 7 કસોટીઓ છે, તે તમે જોઈ શકો. એ જ રીતે સૂચિત time table ધોરણ 6થી 8 અપર પ્રાઇમરી માટે પણ કુલ સાત સાત કસોટીઓ છે જે 10/8થી યોજાવાની છે, પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર માટે છે. એ અહીંયા તમે જોઈ શકો. આજે આપણે જોઈએ કે આમાં નવું શું છે, તો જે આ પરિશિષ્ટ 1 મુજબ નિયત થયેલ સમયપત્રક જે આગળ બતાવ્યું તમને ધોરણ 3થી 5 માટે અને ધોરણ 6 માટે પરિશિષ્ટ 2 મુજબ. ત્યાર પછી પ્રથમ સત્રાંત પરીક્ષા અને જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એની સંભવિત તારીખ સૂચિત કરેલી છે. પ્રથમ સત્રાંતની 17/10/2024થી, જેનો વિગતવાર જે કાર્યક્રમ છે એ પછીથી જાહેર કરવામાં આવશે, બરાબર. અને એ જ રીતે દ્વિતીય સત્રાંત પરીક્ષા 7/4/25થી એ યોજાશે, એની સંભવિત તારીખ છે એ પણ પછીથી એનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. આ જે મિત્રો આજે સામયિક મૂલ્યાંકન કસોટી લેવાય છે એ સામયિક મૂલ્યાંકન કસોટી જે ધોરણ 3થી 5 પ્રાથમિક અને ધોરણ 6થી 8 ઉચ્ચતર પ્રાથમિક જે કોઈ પણ રાજ્યની તમામ માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ તેમજ સ્વનિર્ભર શાળાઓમાં કસોટી લેવામાં આવે છે, તો એમાં સમગ્ર શિક્ષણ કચેરી ગાંધીનગર મારફતે એની એક પ્રશ્ન બેંક તૈયાર થાય છે અને એને દરેક શાળાઓની ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમના પોર્ટલ ઉપર અને દરેક શાળાના ઈમેલ આઈડી પર સમયપત્રક મુજબ નિયત તારીખે એને શાળા શરૂ થાય એના 1 કલાક પહેલાં આ પ્રશ્ન બેંક મોકલવામાં આવે છે. ત્યાંથી ડાઉનલોડ કરી અને એનું પ્રશ્નપત્ર બનાવી અને પછી એની કસોટી લેવામાં આવે છે. તો આ વખતે નવું એ છે કે જે કસોટી લેવાની છે એ કસોટી માટે શાળાઓને પીડીએફ, અત્યાર સુધી શું પીડીએફ ફોર્મેટ આપવામાં આવતું હતું ખાલી, હવે પીડીએફની સાથે વર્ડ ફાઇલ પણ આપવામાં આવશે. વર્ડ ફાઇલ આપશે તેનાથી શું થશે કે શિક્ષક મિત્રો પ્રશ્ન બેંકમાંથી વર્ડ ફોર્મેટમાં એ વર્ડ કોપી આપે એનાથી પ્રશ્નપત્ર સરળતાથી તૈયાર પણ કરી શકશે. સાથે સાથે પીડીએફ અને વર્ડ ફોર્મમાં, બરાબર, વર્ડ કોપીને પીડીએફ અને વર્ડ બંનેમાં આવશે. જે કસોટી આપણે શનિવારે યોજાય છે તો એ શનિવારનો સમય સવારના 8થી 9 કલાક દરમિયાન રહેશે. 1 કલાકનો આ કસોટી પત્ર હોય છે, કસોટીનું પેપર. અને જે શુક્રવારની કસોટી છે, શુક્રવારે યોજાવાની છે, તારીખ 6/9/2024, એટલે શુક્રવારે એ દિવસ યોજાનાર જે PAT છે, સામયિક મૂલ્યાંકન કસોટી, એનો સમય સવારે 11:30થી 12:30નો રહેશે, બરાબર. પછી બીજું એક ખાસ એ પણ છે આમાં કે નેશનલ અચીવમેન્ટ સર્વે જે હાથ ધરાય છે એ એના માટેની તૈયારીના ભાગરૂપે જે ધોરણ 3 છે અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ છે એમનું જે 25 માર્કનું એકમ કસોટીનું આજે ટેસ્ટ લેવાય છે એમાંથી 50% ગુણ એટલે કે લગભગ 13 ગુણના પ્રશ્નો એમસીક્યુ જે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનના જ પૂછવામાં આવશે. આ એક નવું છે, બરાબર. એનઈએસની તૈયારીના ભાગરૂપે કયા ધોરણમાં? 3 અને 6, બરાબર, 3 અને 6, ધોરણ 3 અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે કેવા 13 ગુણના પ્રશ્નો એમસીક્યુ બેઝડ રહેશે, જેથી એ એનએસ નેશનલ એચિવમેન્ટ સર્વે જે યોજાય છે એની તૈયારીના ભાગરૂપે એમાં ઉપયોગી નીવડે વિદ્યાર્થીઓને. એટલે ત્યારબાદ પ્રથમ સત્રને દ્વિતીય સત્રાંત પરીક્ષાની કોર્સની વાત છે. તો પ્રથમ સત્રાંત માટે જૂનથી ઓક્ટોબર અને દ્વિતીય સત્રાંત માટે નવેમ્બરથી માર્ચ, બરાબર. બીજું એક નવું છે કે આ વર્ષથી, ચાલુ વર્ષથી અત્યાર સુધી આપણે ધોરણ 3 અને ધોરણ 4, બરાબર મિત્રો, ધોરણ 3 અને ધોરણ 4માં અંગ્રેજી વિષયની પરીક્ષા લેવામાં આવતી ન હતી, બરાબર. તો ચાલુ વર્ષથી એટલે કે જે શૈક્ષણિક વર્ષ 2024-25 છે ત્યારથી પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં ધોરણ 3 અને ધોરણ 4માં અંગ્રેજી વિષયનો સમાવેશ કરવામાં આવશે, બરાબર. એટલે હવે ધોરણ 3ની ફર્સ્ટ ટેસ્ટ અને સેકન્ડ ટેસ્ટ જે છે એમાં ઇંગ્લિશનું પેપર આવશે, અત્યાર સુધી નહોતું, બરાબર, એ હવે આવશે. તેથી તેનું મૂલ્યાંકન માળખું અન્ય વિષયની જેમ જ 200 ગુણનું રહેશે. એટલે શિક્ષક મિત્રો, આપણે જે 200 માર્કનું એનું બીજા વિષયનું જે મૂલ્યાંકન માળખું હતું એ જ રીતે આમાં પણ તમારે આપણે શું થશે, મૂલ્યાંકન માળખામાં અંગ્રેજી વિષય ધોરણ 3 અને ધોરણ 4માં 200 માર્કનો એડ થશે. એટલે આપણું અહીંયા એક વાત સ્પષ્ટ કે અહીંયા પત્રક સી પણ સુધરશે, પત્રક સી પણ નવું જ આવશે, એટલે પત્રક સીમાં માર્કિંગ સ્કીમમાં પણ ફેરફાર થશે અને પત્રક સીમાં ફેરફાર કરી અને તમારે એનું પરિણામ પત્રક તૈયાર કરવાનું થશે. એટલે એના પરિણામ પત્રક જે મૂલ્યાંકન માળખું છે એમાં પત્રક એ, પત્રક સી, પત્રક એફ, પત્રક ઈ એ મૂલ્યાંકનનો સમાવેશ કરવાનો રહેશે. પછી આ જે કસોટી લેવાય છે એમાં વિદ્યાર્થીઓએ મેળવેલા માર્કની જે ગુણની ડેટા એન્ટ્રી હોય છે એ પણ સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ દ્વારા એની સૂચનાઓ આપી અને ક્ષમતા એપ પર એની એન્ટ્રી પણ કરવામાં આવશે, બરાબર. તો આ વખતની જે એકમ કસોટી છે એમાં જે નવી બાબતો છે એ, બરાબર, કે પીડીએફ ફોર્મેટની સાથે સાથે વર્ડ ફોર્મેટમાં પણ પ્રશ્ન બેંક આવશે. બીજું કે જે શનિવારે લેવાય છે એમાં સવારે 8થી 9નો સમય અને જે શુક્રવારની કસોટી છે એમાં 11:30થી 12:30નો સમય. પછી નેશનલ અચીવમેન્ટ સર્વેની તૈયારીના ભાગરૂપે ધોરણ 3 અને ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે ખાસ એમસીક્યુ બેઝના 50% ગુણના પ્રશ્નો પૂછશે છે, એટલે 13 માર્કનું એમસીક્યુનું પેપર હશે, બાકીના બીજા સવાલ હશે. અને ખાસ જે ચાલુ વર્ષથી શૈક્ષણિક વર્ષ 2024-25થી ધોરણ 3 અને ધોરણ 4માં પણ અંગ્રેજી વિષયની પરીક્ષા પ્રથમ અને દ્વિતીય સત્રમાં લેવામાં આવશે. તેથી એનું પત્રક સીમાં 200 ગુણની એન્ટ્રી, બરાબર, 200 ગુણ પ્રમાણે મૂલ્યાંકન કરવાનું રહેશે, બરાબર. તો આ હતી વાત આપણી એકમ કસોટીને ધોરણ 3થી 5 અને ધોરણ 6થી 8. ઓકે, આભાર, thank you.